કેમ છો ગુજરાતીઓ? તમે વિડીયો પર તો આવી જ ગયા છો અને આજનો વિડીયો બહુ જ મજેદાર થવાનો છે દોસ્ત, કારણ કે આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી બેસ્ટ કલાકાર આપણા એવા સૌના ચહિતા મલ્હાર ઠક્કરની. યાર ખરેખર આમના વિશે આપણે વાત કરીએ દોસ્તો, તો આમને શરૂઆત પહેલા સ્ટેજ શોથી કરી હતી. નાના મોટા એવા રોલ કરતા હતા એ રહ્યા અને ધીરે ધીરે એમને આગળ આવ્યા. અને આમને દોસ્તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં બી એક સાઈડ રોલ કરેલો છે દોસ્ત, જે હું તમને સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું. જુઓ દોસ્તો, આમાં અમને જેઠાલાલના મિત્રનો રોલ નિભાવ્યો હતો, પણ એ પણ ખરેખર બહુ સુંદર રીતે નિભાવ્યો હતો. અને પછી વાત કરીએ દોસ્તો, તો આમને બહુ બધા સ્ટેજ શો કર્યા, પણ જ્યાં બી ઇન્ટરવ્યૂ માટે જતા કે જ્યારે એમનું ઓડિશન થતું ત્યારે બહુ જ જગ્યાથી એમને રિજેક્ટ કરવા આવ્યા દોસ્ત, કારણ કે એમની મહેસાણાની ભાષા કે બરોબર નથી, અમને એક્ટિંગ નથી આવડતી, આમનો લુક બરોબર નથી, આવું બહુ જ બધું કહીને એમને બહુ વાર રિજેક્ટ કરવામાં આવ્યા દોસ્ત. અને છેલ્લો દિવસનું બી જ્યારે ઓડિશન ચાલતું હતું ત્યારે મલ્હાર ઠક્કરને બે વાર રિજેક્ટ કરવામાં આવ્યા હતા બોસ, કારણ કે ખરેખર જ્યારે આપણા દેશી ભાષામાં બોલતા હતા ને આપણે મહેસાણાની ભાષા યાર ખરેખર ચમલે અને હુલ યાર આપણા સૌની ફેમસ ભાષા, પણ ખરેખર યાર લોકોને ડિરેક્ટરને ખબર નહીં કેમ નહોતું ગમતું, તેમને વારે ઘડીએ રિજેક્ટ કરતા હતા. પણ એ આપણા ચહિતા મલ્હાર ઠક્કર યાર કદી હાર નથી માની બોસને એવી એક્ટિંગ કરીને બતાવી છે, એવી એક્ટિંગ કરીને બતાવી હતી, ડિરેક્ટર પણ ખુશ થઈ ગયા. અને એમનું સૌથી પ્રથમ મૂવી આવ્યું હતું દોસ્ત બોક્સ ઓફિસ ઉપર, જે બહુ જ વાયરલ રહ્યું હતું દોસ્ત, જેનું નામ હતું છેલ્લો દિવસ. ખરેખર યાર આ ચાર મિત્રોની જોડી બતાવવામાં આવી હતી ને એ સોંગે તો ખરેખર આપણને એટલા હસાયા છે ને એટલી મોજ કરાવી છે કે આજે બી એ મૂવીના સીન તમે જોશો ને તો બહુ જ હસી પડશો યાર. જેમ કે પેલો તે કોફી કેમ મંગાવી ને મલ્હાર ઠક્કરની કોમેડીને ખરેખર બહુ જ સુંદર બનાવવામાં આવી હતી યાર. ત્યારબાદ એમની વાત કરીએ દોસ્તો કે એમનો જન્મ ક્યાં થયો હતો, એમનો જન્મ પણ મહેસાણા જિલ્લામાં જ થયો હતો, આપણા ગુજરાતી છે, કોઈ એમાં શક નથી. અને હા દોસ્તો, એમનું સૌથી ફેમસ મૂવી જે ફર્સ્ટ નંબર ઉપર છે લવની ભવાઈ. આમ તો એમને બહુ બધા સોંગ આપણા અને સોંગ અને મૂવીઝ આપણા ઇન્ડસ્ટ્રીને આપ્યા છે. એમાં બહુ બધી મૂવી જેમ કે છેલ્લો દિવસ, પછી શું થયું, પછી વિકીનો વરઘોડો, પછી એમના હાલમાં એમની વેબ સિરીઝ પણ આવી હતી, એ પણ ખરેખર બહુ જ સુંદર હતી. અને હાલમાં જ એમના મેરેજ પણ થયા છે દોસ્તો, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ હિરોઈનનું નામ તમને ખબર હોય તો કોમેન્ટ યાદથી કરજો. પણ આ લોકોની જોડી ખરેખર બહુ સુંદર લાગે છે બસ. અને જ્યારે લવની ભવાઈ મૂવી બોક્સ ઓફિસ ઉપર આવી તો એમાં આપણા મલ્હારભાઈ ઠાકોરની એક્ટિંગ અને જે ઇમોશનલ કરતા એ સીન લીધા છે યાર, ખરેખર દિલને ટચ કરી જાય એવું છે બસ. સાચું કહું દોસ્તો, તમે પણ મલ્હાર ઠક્કરના ફેન હોય ને એમના બધા મૂવી જોતા હોય અને એમને લાઇક કરતા હોય તો ખરેખર વિડીયોને બી લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ યાદથી કરજો બોસ. અને હા દોસ્ત, એમના ફ્રેન્ડ્સ વિશે વાત કરીએ તો હા, એમનું ફ્રેન્ડ સર્કલ બી છે. આજે પણ જે પેલા લોય ને પેલા આપણા છેલ્લો દિવસમાં જે બી કલાકારો સાથે એમને કામ કર્યું છે ને દોસ્ત, એ બધા જ આજે પણ બસ ફ્રેન્ડ છે અને સાથે જ ફરે છે દોસ્તો. અને એમની સાથે મૂવી જે આવી હતું શું થયું એ પણ બોક્સ ઓફિસ ઉપર સુપરહિટ રહી હતી. અને એમની આવનારી મૂવી પણ દોસ્તો સુપરહિટ હશે, કારણ કે 2-3 મૂવીનું એમનું કામ ચાલી રહ્યું છે અને જલ્દી તમને જોવા મળશે. અને મને પૂછો દોસ્ત પર્સનલી તો મને એમની મૂવી પેલી પણ ગમી હતી, શરતો લાગુ. શરતો લાગુ મૂવી પણ યાર ખરેખર એનો કોન્સેપ્ટ એટલો સુપર લીધો હતો ને, અને એમાં આપણા વિકીભાઈની એક્ટિંગ તો ખરેખર યાર જોરદાર હતી. વિકીભાઈ એટલે કે આપણા મલ્હાર ઠક્કર યાર ખરેખર બહુ સુંદર એમને રોલ નિભાવ્યો છે એમાં પણ. અને આ દોસ્તો, જો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ યાદથી કરજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.